માં જોગણી માનું સુંદર મંદિર મહેસાણાના લાખવડ ગામે આવેલું છે. દૂર દૂરથી લોકો જોગણી માના દર્શને આવે છે. જોગણી માનું ભવ્ય સુંદર મંદિર ખૂબ જ જૂનું છે. અહીંયા બધા દર્શન કરવા આવે છે. અમે લોકો પણ ગામમાં આવ્યા તો અમને પણ માં જોગણી માના દર્શન કરવાનો લાભો મળ્યો. ઇન્ડિયાના જન જન સુધી માતાજીના દર્શનનો લાભો મળે. હો માતા જોગણીના મંદિર આયા રે, આયા અમે માના મંદિરે, માતા માવડીના મંદિરે આયા રે, જોગણી માના મંદિરે. ખમ્મા ખમ્મા કરે જોગણી માવડી, ખમ્મા ખમ્મા કરે જોગણી માવડી, માવડીના મંદિર રૂંધારે, જોગણી માના મંદિરે, મારી જોગણી માના મંદિરે. ઉત્તર Gujarat માં ઘણા બધા મંદિરો આવેલા છે. એમાંનું એક પાલોદર જોગણીમાનું મંદિર છે, જ્યાં ચૈત્ર મહિનામાં દર રવિવારે મંગળવારે ખૂબ જ ખૂબ જ પબ્લિક આવે છે. અને પાલોદરનું માં જોગણીમાનું મંદિર ખૂબ જ એ છે ને આજે લાખવડ ગામ અમે જોગણીમાના મંદિરે આવે છે. માં ફૂલબાઈ જોગણીનું મંદિર ખૂબ જ સુંદર અને ભવ્ય છે. માતાજીના ગુણલા ગાવાનો આજે અમને મોકો મળ્યો, માતાજીના દર્શન કરવાનો મોકો મળ્યો. ભારતના ખૂણે ખૂણે રહેતા માં જોગણીમાના ભાવિક ભક્તોને અમારા જય જોગણીમાં. ખૂબ જ સુંદર મંદિર છે, એકદમ શાંત વાતાવરણ, પક્ષીનો કલરવ. અમને ખૂબ જ ખુશી થાય છે કે અમે ભારતના ખૂણે ખૂણે દરેક સારા એવા ધાર્મિક સ્થળોએ જઈ અને માતાજીના દર્શન અમે તો કરીએ છીએ, જન જન સુધી પણ માતાજીના દર્શન દરેક ભક્તોને લાવો મળે એ રીતે અમે સારા વીડિયો બનાવીએ છીએ. સૌનું ભલું થાવ, સૌનું કલ્યાણ થાવ.
માતાજીનું ખૂબ જ સારું મંદિર છે, જગ્યા પણ સરસ છે. અહીંયા માતાજીના ગરબા પણ સુંદર ગાવામાં આવે છે. લોકો ફૂલારા ગરબા કરે છે, માતાજીના નિવેદ નારિયેલ કરે છે અને માતાજી યથાશક્તિ દરેક માતાજીના ગુણલા પણ ગાય છે. અહીંયા માતાજીની દરેક મનોકામના રાખો તો એ પૂરી થાય છે. અમને ખૂબ જ આનંદ થયો કે અમે જોગણી માના દર્શને આવ્યા. આ લાખવડ ગામ છે, ખૂબ જ સારું ગામ છે, પાટીદાર સમાજનું ગામ છે. અહીંયા બધા ખેતી કરે છે અને બધા ખૂબ જ સારા છે. અહીંયાનું શિક્ષણ સારું છે, અહીંયાની ચોખ્ખાઈ સારી છે. અહીંયા બધા ખેતી પ્રધાન ગામ છે. ઓકે, તો અમે ફરી મળીશું બીજા સારા ગામ સાથે. ત્યાં સુધી all the best, all is well. આખા ગામમાં અમે માતાજીના દર્શન કર્યા, અહીંથી અમને ખૂબ જ મજા આવી, ખૂબ જ આનંદ થયો, અમે ધન્ય થયા, પાવન થયા. સૌનું ભલું થાવ, કલ્યાણ થાવ. ઓમ શાંતિ.